ભરૂચ જિલ્લાના jambusar નગરમાં આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં અસામાજિક તત્વોએ JCB વડે ગટર લાઇન તોડી નાખતા વિસ્તારના રહીશો મૂળભૂત સુવિધાઓથી વંચિત થયા છે. નગર નિયામકના આદેશને અનુસરી jambusar નગરપાલિકાએ જે ગટર લાઇન નાખી હતી તેને સોસાયટીના કેટલાક રહીશોએ પોતાની રીતે અવરોધ ઊભો કરી તોડી નાખી. આ ઘટનાને લઈને હિતેન્દ્રસિંહ ઠાકોરે પોલીસ સ્ટેશન, ડીવાયએસપી, નગરપાલિકા તથા મામલતદાર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. તેમણે વહેલી તકે ન્યાય મળે અને ગટર લાઇન ફરીથી બંધાવવામાં આવે તેવી માંગ સાથે જવાબદાર તંત્રોને કાર્યવાહીની અપીલ કરી છે.
રહેવાસી છું અને પચીસમી તારીખે શ્રી કૃષ્ણ મંદિરે અમે સોળ મુદ્દાના એજન્ડાની એક મિટિંગ રાખી હતી. તેમાં કેટલાક અસામાજિક તત્વો આવીને હલ્લાબોલ કરીને એ મિટિંગને વેરવિખેર કરી હતી, જે અનુસંધાને હું પોલીસ સ્ટેશનમાં ગયો હતો અને એવા સમયે આ અસામાજિક તત્વોની અંદર રોહિતભાઈ રમેશભાઈ ખારવા, ચંદુ પત્યા, દિવ્યાંગ પરસારવાળા, અરવિંદભાઈ ચૌહાણ અને કમલેશભાઈ ટીલવાનીના હોય એક JCB બોલાવીને મારી જે પાયાની સુવિધા નગરપાલિકાએ મને આપી હતી, ગટર લાઇન, જે લોકોએ જેસીબીથી એને તોડી પાડીને મને એ સુવિધાથી વંચિત કરેલો છે. અને એ અનુસંધાને મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે, નગરપાલિકાની અંદર જાણ કરેલી છે, તદુપરાંત મામલતદાર કચેરી, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ અને આરસીએમ સુરતમાં પણ જાણ કરેલી છે કે જેથી મને જેથી કરીને મને વહેલી તકે આ અસામાજિક તત્વોએ જે અન્યાય કર્યો છે.